છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં પડી રહેલા સતત વરસાદની પરિસ્થિતિની જાણકારી આપવા માટે ચાર સપ્ટેમ્બરે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે રાહત કમિશનર આલોક પાંડે દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રેસ કોન્ફરન્સમાં રાહત કમિશનરે જણાવ્યું કે ગુજરાતમાં તારીખ પચીસથી એકત્રીસ ઓગસ્ટના દરમિયાન સમગ્ર વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેના માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તમામ સચિવો, કલેક્ટરો તેમજ પ્રભારી મંત્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં પહોંચવા માટે આદેશ આપ્યા હતા. તેમજ મુખ્યમંત્રી પોતે પણ ઘણા બધા વિસ્તારોમાં નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. તે ઉપરાંત તેઓ દરરોજ એસઈઓસી ખાતેથી સમગ્ર વિસ્તારોની માહિતી મેળવતા હતા તેમજ મિટિંગો કરી નિર્દેશ પણ આપતા હતા. વધુમાં તેમણે જણાવ્યું કે રાજ્યના ચૌદ જિલ્લાના એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુ લોકો માટે કેશ ડોલ્સની જોગવાઈ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં રૂપિયા વીસ કરોડથી વધારેની ચૂકવણી કરી દેવામાં આવેલ છે. તેમજ બાવીસ લોકોની મૃત્યુ સહાયતા માટેની પણ ચૂકવણી કરી દેવામાં આવેલી છે. પશુઓ માટે રૂપિયા એક પોઈન્ટ સાત કરોડ ચૂકવણી કરવામાં આવેલી છે. તેમજ મકાન સહાય માટે રૂપિયા ત્રણસો તોતેર પોઈન્ટ સાહીઠ લાખની ચૂકવણી ગાઈડલાઇનના હિસાબથી કરવામાં આવેલી છે. તેમજ જ્યાં હજી સુધી પાણી ભરાયેલા છે ત્યાં પણ ટૂંક સમયમાં સર્વે કરી ચૂકવણી કરી દેવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આ દિવસો દરમિયાન કુલ બેતાલીસ હજાર ત્યાસી લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા. તેમજ છેલ્લા ત્રણ દિવસમાં મુખ્યમંત્રીના આદેશ અનુસાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા બે હજાર બસો ત્રેવીસ કિલોમીટરનો રોડ તાત્કાલિક અસરથી રિપેર કરવામાં આવ્યો, તો છ હજાર નવસો એકત્રીસ ગામો તેમજ સત્તર શહેરોમાં વીજ પુરવઠો યથાવત કરી દેવામાં આવ્યો છે. આ દરમિયાન આઠસો એંસી લોકો શેલ્ટર હોમમાં શિફ્ટ થયા હતા. તેમજ બસો સોળ સફળતાપૂર્વક ડિલિવરી પણ કરવામાં આવી છે.
અને જુદા જુદા વિભાગોની, દાખલા તરીકે સબસ્ટેશન બંધ થયું છે તો એ ચાલુ કરવામાં જે ટાઈમ લાગશે, એક બે દિવસ પછી જ એ સમગ્ર આંકડો તમને આપવામાં આવશે. જે હાલનો આંકડો છે એ ડિપાર્ટમેન્ટ વાઇઝ આંકડો તમને આપવામાં અલગથી આવ્યો છે, કારણ કે હજે એક ભારત સરકારથી પણ એક ટીમ આવવાના છે અને એ ટીમમાં છ મેમ્બર્સ છે અને છ તમામ મેમ્બર્સ જે છે અલગ અલગ વિભાગના છે. દાખલા તરીકે એગ્રીકલ્ચરના હોય, એનર્જી ડિપાર્ટમેન્ટના હોય, હેલ્થના હોય, એ લોકો પણ એની સાથે કામગીરી કરશે. વધારે વરસાદ થવાના કારણે જે જલભરાવની સ્થિતિ થઈ એટલે સર્વેની કામગીરીમાં થોડુંક હજી ટાઈમ લાગે એવું છે, પણ મોટા ભાગે તો સર્વે થઈ ગયું છે.
તેમણે વધુમાં જણાવ્યું કે ભારત સરકારની કેન્દ્રની ટીમ આવશે તેમજ તેના દ્વારા પણ સર્વે કરવામાં આવશે તેમ જણાવ્યું. રેસ્ક્યુ કરવા માટે કોસ્ટ ગાર્ડ તેમજ હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવી હતી.